ઓફબીટ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. ઓફબીટમાં આજે વાત કરવી છે યુટ્યુબર અને ગુજરાતના સોનુ સૂદ તરીકે ઓળખાતા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈની. તો જાણીએ તેમના અંગે આ કાર્યક્રમમાં. યુટ્યુબ એન્ટરટેનમેન્ટનું સૌથી હાથવગું માધ્યમ બની ચૂક્યું છે. ક્યાંક પણ હો, ગમે તેવી સ્થિતિમાં હો, યુટ્યુબ તમારી સામે બધા જ પ્રકારની માહિતી હાજર કરી દે છે. રેસિપી શીખવાથી ટેક ટિપ્સ જોઈને એ પછી દેશ દુનિયા વિશે જાણવું છે, આ બધું જ યુટ્યુબના ખજાનામાં ભરપૂર પડેલું છે. પરંતુ યુટ્યુબ એન્ટરટેન માટે સૌથી ઉપયોગી app છે અને ગુજરાતીઓ પણ તેનો જબરદસ્ત ઉપયોગ કરી રહ્યા છે. કેટલાક gujarati યુટ્યુબર્સ આ એપથી લોકપ્રિય બની ચૂક્યા છે. તેમાંથી જ એક યુટ્યુબર છે khajurbhai. કાઠિયાવાડમાં ખજૂરભાઈનું તેમનું પોતાનું audiance છે. ખજૂરભાઈના ઘણા વિડીયોઝ તમારા વોટ્સએપમાં આવ્યા જ હશે અને તમને ગમ્યા પણ હશે. આ ચેનલ નીતિન જાની ઉર્ફ khajurbhai અને તેમની ટીમ ચલાવે છે. નીતિન જાની આઈઆઈટી ગ્રેજ્યુએટ છે. નીતિન જાની પોતાના વીડિયો સ્ક્રિપ્ટ લખવાની સાથે તે એક્ટિંગ પણ કરે છે. જુદા જુદા મુદ્દે કટાક્ષ કરતા તેમના વિડીયોઝ લાખો વ્યૂઝ મેળવી ચૂક્યા છે અને લોકોને પેટ પકડીને હસાવે છે. યુટ્યુબ પર khajurbhai ચેનલના લાખો સબસ્ક્રાઈબર છે. khajurbhai એક સામાન્ય કુટુંબમાંથી આવે છે. તે બ્રાહ્મણ પરિવારમાં જન્મ્યા છે. ખજૂરભાઈનો જન્મ સુરતમાં થયો હતો. ત્યારબાદ પિતાના કાર્યલક્ષી માટે બારડોલી ગયા હતા. khajurbhai બારડોલીમાં અભ્યાસ કર્યો હતો. તેમણે એલએલબી, એમસીએ, એમબીએ જેવી ડિગ્રીઓ મેળવી હતી. તે અભ્યાસમાં ખૂબ જ સારા હતા. નીતિનભાઈએ એમસીએમાં માસ્ટર કરીને એક વર્ષ માટે 65,000થી 70,000ની નોકરી IT વિભાગમાં કરી હતી. ત્યારબાદ તેમણે આ નોકરી છોડી દીધી હતી, કારણ કે નીતિનભાઈને એક્ટિંગમાં ખૂબ જ રસ હતો. તેમનો શોખ બોલિવૂડમાં કામ કરવાનો હતો. ખજૂરભાઈના લગ્ન વિધિ જાની સાથે થયા છે, જે હાલમાં બારડોલીમાં જ રહે છે. ખજૂરભાઈની પત્નીનું નામ વિધિ જાની છે. ખજૂરભાઈને ગુજરાતના સોનુ સૂદ કહેવામાં આવે છે, કારણ કે તેઓ હંમેશા જરૂરિયાતમંદ લોકોને મદદ કરે છે અને આ કામમાં તેઓ હંમેશા અગ્રેસર રહે છે.
khajurbhaiની સેવામાં તેમનો કોઈ મુકાબલો કરી શકતું નથી તેમ કહી શકાય. તેમણે હાલમાં 200થી વધુ ઘર બનાવી આપ્યા છે અને કેટલાક વૃદ્ધોને એસી અને જરૂરિયાતની વસ્તુઓ દાન કરી છે. કેટલાકને પૈસા તો કેટલાકને જીવનશૈલીમાં બદલાવ લાવ્યા છે. આપણે પણ તેને કર્ણ જ કહી શકાય છે. khajurbhaiએ હાલ સુધીમાં 8000થી વધારે મૃત પશુ પક્ષીઓની દફનવિધિ કરી છે. તેઓ આ કામ અને સમાજ સેવા લોકડાઉનથી અત્યાર સુધી કરતા જ રહ્યા છે. સતત લોકોને મદદ તેઓ કરી રહ્યા છે. નીતિન જાનીએ આ અંગે કહ્યું કે લોકડાઉન આવ્યું ત્યારથી જ લોકોની હું મદદ કરતો આવ્યો છું. મેં પાણીપુરી, ભેળપુરી, સમોસા જેવા નાના ધંધાવાળાઓને લોકડાઉનમાં બીજા જ દિવસે બોલાવ્યા હતા અને તેમને આજ દિન સુધી કરિયાણું આપું છું. જે લોકોને ઉત્તર પ્રદેશ તથા બિહાર જવું હતું તેમને લોકડાઉન દરમિયાન તેમના ઘર જવાની વ્યવસ્થા મેં કરી આપી હતી. મારા બારડોલીમાં પણ જેમને પણ મેં મદદ કરી છે તેઓ આજે પણ મારું અહેસાન માનતા આવ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે મારા બારડોલીમાં જેમને પણ મદદની જરૂર હોય છે તમામને હું મદદ કરું છું. જેમને કરિયાણું જોઈતું હોય તેમને કરિયાણું આપું છું, પૈસાની જરૂર હોય તેમને પૈસા આપું છું. તોકતે વાવાઝોડા બાદ khajurbhai દ્વારા સૌરાષ્ટ્રની અંદર જેમના મકાનો પડી ગયા હતા અથવા તો જે જે પોતાના ઘરના આશરો ગુમાવ્યો હતો તે તમામ લોકોને તેમણે પોતાના ખર્ચે મકાન બનાવી આપ્યા હતા. ત્યારબાદથી જ તેઓ ગુજરાતના સોનુ સૂદ તરીકે જાણીતા થયા છે. તેમણે કોરોના કાળમાં યુટ્યુબમાંથી પણ જે આવક મેળવી તેનો ઉપયોગ માત્ર ને માત્ર લોકોની સેવા માટે કર્યો હતો. એક માહિતી અનુસાર તેમણે આશરે 1 કરોડથી પણ વધુ રૂપિયા સેવા કાર્ય માટે જરૂરિયાતમંદ લોકો માટે ઉપયોગ કર્યા છે. આમ khajurbhai અંગે કહી શકાય કે તેઓ રડતા લોકોના મુખ પર સ્મિત લાવવાનું કામ કરે છે. તે કોમેડી વીડિયો દ્વારા તો લોકોને હસાવે જ છે, તેની સાથે જાહેર જીવનમાં પણ લોકોને મદદ કરીને તેમના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કરે છે. ઓફબીટ કાર્યક્રમમાં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો VR live. મને આપશો રજા. નમસ્કાર.